હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, જેને જુનિયર ક્લાર્કનું વર્ગ ત્રણની જે પરીક્ષા લેવાઈ ચૂકી હતી, પરીક્ષા લેવાઈ ચૂકી હતી એ ઓલરેડી આઠ દસના રોજ લેવાઈ હતી, બરાબર. એનું પરિણામ છે, રિઝલ્ટ છે, આ આવી ચૂક્યું છે, બરાબર. હવે જે આ રિઝલ્ટ છે એ કેવા પ્રકારનું છે, તો અત્યારે ગણવા જઈએ તો આ રિઝલ્ટ છે ઓલરેડી પ્રોવિઝનલ જેવું રિઝલ્ટ છે. હજુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી જ એનું ફાઇનલ સિલેક્શન ગણતરી કરવામાં આવશે. હવે ફાઇનલ આન્સર કી આની પણ પ્રસિદ્ધ કરવામાં આવી હતી, ચાર બારના રોજ પ્રસિદ્ધ કરી દેવામાં આવી હતી, બરાબર. રિવાઇઝેડ કરેલી. એમાં દેખવામાં આવે તો ચાર પ્રશ્નોને રદ કરવામાં આવ્યા હતા, એટલે બસો ગુણનું નહીં પણ ટોટલ બસો એકસો ને છન્નું ગુણ ટોટલમાં લેવામાં આવ્યા હતા. અને જેમાં આ નિયત કરવામાં આવેલું ગુણ હતું એમાં એક માર્ક્સની જગ્યાએ એક પોઈન્ટ જીરો વીસ ગુણ નિયત કરવામાં આવ્યા, એટલે પ્રત્યેક ખોટા જવાબ દીઠ, બરાબર, તેના દીઠ અહીંયા પેલા ઝીરો પોઈન્ટ બસો પંચાવન રીતે ગણતરી કરવામાં આવી હતી, બરાબર. અને પેલા ઈવાળાના તો કશું કંઈ હતું નહીં, છેક છાકવાળાને એમનો પ્રશ્ન હતો. હવે આની અંદર દેખવામાં જઈએ લઘુત્તમ લાયકી ધોરણ કેટલું હતું એની વાત કરી દઉં તો લઘુત્તમ લાયકી ધોરણ આની અંદર ચાલીસ ટકા જેટલું રાખવામાં આવેલું છે. અને એનાથી સફળ થયેલા ઉમેદવારોની યાદી એનેક્સ એની અંદર, એટલે કે આની અંદર જ છે, નીચે છે, એ ઉમેદવારોની સત્તર હજાર અડસઠ જેટલા ઉમેદવારો આની અંદર ક્વોલિફાય થયા હોય એમ એની ગુણ મળવાપાત્રની યાદી જાહેર કરવામાં આવી છે, બરાબર. છતાં એ દેખવા જઈએ તો આની અંદર પ્રતીક્ષા યાદી ને એ બધું આગળથી જાહેર થશે. હવે આની અંદર એનેક્સ એ છે અને એનેક્સ બી બંને છે. હવે એનેક્સ એ ને બંને છે તો હું અત્યારે તમને સ્ક્રીનશોટ પર આપી દઉં છું. જરા આનું રિઝલ્ટ ક્યાં છે એ તમે દેખી લો. રિઝલ્ટ છે આનું ઓલરેડી વીએમસી પર તમે ખોલશો તો વીએમસી પર નહીં મળે, આનું મળશે ગૌણ સેવા પસંદગી મંડળ પર, એટલે કે એનું જે લિંક છે સીધે સીધી હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, સીધે સીધા રિઝલ્ટ પર પહોંચી જશો અને ત્યાંથી તમારે પીડીએફ ડાઉનલોડ કરીને રિઝલ્ટની અને તમારું રિઝલ્ટ તમે સ્વેચ્છા જાતે ખોલી શકો છો. ઓકે, બાકી આમ તો તમને ક્યાંય બીજે મળે એમ નથી, આ પીડીએફ સિવાય બીજે કોઈ ઓપ્શન નથી આનો. હવે અહીંયા વધારેમાં વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની યાદી દેખવા જઈએ, અઢાર બારના રોજ થયેલું છે. વધારેમાં વધારે હાઈએસ્ટ માર્ક્સ લાવનાર વિદ્યાર્થી છે એ એકસો છન્નુંની અંદરથી એકસો ને અડસઠ માર્ક્સ લઈ આવેલા છે, બરાબર. એ આ હિતેન્દ્રસિંહ અમરસિંહ ચૌહાણ છે. હવે આ મિત્ર છે એ આ લઈ આવેલા છે, આટલા માર્ક્સ લઈ આવેલા છે, એકસો ને અડસઠ માર્ક્સ લઈ આવેલા છે, એટલે ટોપ પર છે. હવે આની અંદર દેખવા જઈએ તો આપણે વાત કરીએ એમ સત્તર હજાર અડસઠ જેટલા વિદ્યાર્થીઓનું આ એનેક્સ એની અંદર છે. હવે એનેક્સ બીની અંદર છે એ પણ યાદી અલગ છે, એટલે એ તમારે જોઈ લેવાની રહેશે. અને એ બંને જે પીડીએફ છે, પીડીએફની અંદર તમારું નામ છે કે નહીં અને તમારે જે લાગતી વળગતી એટલે કે ડોક્યુમેન્ટની આ બધી પ્રોસેસ કરવા જેવી હોય તો એ તમારે તૈયારી ચાલુ કરી દેવાની રહેશે, કેમ કે આની અંદર સંખ્યા છે એ ભરતીની બહુ મોટી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર જય હિન્દ.